હાઇકોર્ટના નિર્ણય બાદ રાજવી લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. રાજવીએ સ્પષ્ટ કહ્યું છે કે હાઈકોર્ટનો નિર્ણય ખોટો છે અને મામલાનો અભ્યાસ કરીને ડબલ બેન્ચમાં જવાબ આવશે. જરૂર પડશે તો ન્યાય માટે સુપ્રીમ કોર્ટનો પણ દરવાજો ખખડાવવામાં આવશે. તેમણે જણાવ્યું કે અષ્ટમીની પૂજા આઠસો પચાસ વર્ષથી વધુ સમયથી ચાલી આવી છે અને તેઓ વર્ષમાં માત્ર એક જ વખત પરિવાર સાથે ખુલ્લા મંદિરમાં દિવસ દરમિયાન પૂજા કરે છે, જેમાં મંદિર ક્યારે બંધ રાખવામાં આવતું નથી. રાજના જણાવ્યા મુજબ તેમની સાથે તમામ હિન્દુ સમાજો જોડાયેલા છે અને હાલ તો સમજાવટ તથા સમાધાનથી મામલો શાંત થાય તેવી ઈચ્છા છે, પરંતુ આવનારા સમયમાં રસ્તા પર ઉતરવા પણ તૈયાર છે. તેમણે વધુમાં કહ્યું કે પ્રક્ષાલન વિધિ અને રાત્રિ પૂજામાં મંદિર બંધ રાખીને વીઆઈપી તથા અન્ય લોકો પૂજા કરે છે, ત્યારે પ્રશ્ન માત્ર અષ્ટમીની પૂજા પર કેમ ઊભો કરવામાં આવે છે?
આજે ચુકાદો આવ્યો છે હાઈકોર્ટના તરફથી. સૌથી પહેલા તો હું કહેવા માંગુ છું કે આ સનાતન ધર્મના ખિલાફ છે. આ અમારી જે અઢારો અઢાર કોમ છે, આમાં ગરાસિયા આવી ગયા, આદિવાસી આવી ગયા, પ્રજાપતિ આવી ગયા, પટેલ આવી ગયા, જે ધર્મ બોલો, હિન્દુ ધર્મ ના બધા કોમ આ હવનમાં અમારા સાથે રહે છે. કોર્ટમાં એવું દર્શાવ્યું છે, ઓર્ડરમાં એવું લખ્યું છે કે અમે આઠ આઠ કલાક મંદિર બંધ રાખીએ છીએ. આ મીડિયા આપને હું જાણ કરું છું, મીડિયાવાળા જે આપણે અષ્ટમીનું હવન કવર કરતા આવ્યા છીએ, વર્ષોથી કવર કરતા છે આપ લોકો, આપણે મંદિર કોઈ દિવસ બંધ નથી કર્યું, એ મીડિયાને બધાને ખબર છે. અને એ કોર્ટમાં અમે રજૂઆત કરી છે, પણ ના, એમને એવું થાય છે કે અમે કોર્ટ બંધ કરીએ છીએ. એમાં વકીલ સાહેબ કમલનાથે એવું કીધું કે દાંતાના મહારાણાને કહો કે રૂમમાં જઈને પૂજા કરે. આ ચાલીસ પેઢીથી પૂજા ચાલતી આવી છે. અને જ્યારે અકબરે હુમલો કર્યો હતો ત્યારે જહાંગીર અહીંયા અંતાણો હતો, ત્યારે અમે મુસ્લિમો સામે લડ્યા છીએ. અમારા પૂર્વજે માથા આપ્યા છે આ મંદિરની પ્રોટેક્શન માટે. હું આજે શાંતિપૂર્વક નિવેદન કરું છું સરકારને કે આ ચુકાસો હિન્દુત્વ, આ જે હિન્દુત્વની સરકાર છે, તો હિન્દુત્વની સરકારમાં હિન્દુ ધર્મને પ્લીઝ આપ એન્ડ મત કરો. આ હિન્દુ ધર્મ ઉપર એક બહુ મોટું સંકેત છે, એક બહુ મોટો વાળ છે. આ આસ્થા ખાલી મારા સાથે જોડાયેલી નથી, આ સમસ્ત પરમાર પરિવાર, સમસ્ત દાંતા તાલુકાના વાસીઓ, સમસ્ત પટેલ સમાજ, ચૌધરી સમાજ, બધાની આસ્થા આના સાથે જોડાયેલી છે. આજની તારીખમાં મારું હવન પતે છે અષ્ટમીનું, એ દાડે સૌથી વધારે જે નારિયેળ ચડાવતા હોય તો ચૌધરી સમાજ છે. તો એ ખાલી મારું આસ્થા નથી, મારી આસ્થા નથી, આ સમસ્ત દાંતા તાલુકાની, સમસ્ત ગુજરાતની આસ્થા માતા સાથે જોડેલી છે. એટલે આ પરંપરા કોઈ આજથી ચાલતી નહીં આવી કે ત્રણ જણાએ હસી મજાક કરીને કોર્ટમાં ડિસિઝન લઈ લીધું. આ આસ્થા હજારો વર્ષથી ચાલતી આવી છે. આ હવન શરૂઆત થઈ હતી એકસો અગિયારમાં.
વિક્રમ સંવત જસરાજ પરમારને દ્વારા, ત્યારે અમે મોહમ્મદ ગઝનીને હરાયો હતો અને એ ત્યારથી ચાલતી આવી છે પરંપરા. તો એ કોઈ નાની વાત નથી, બહુ મોટી વાત છે સાહેબ. અને મને આ શાંતિપૂર્વક પતાવવું છે. પણ
હવે આપ શું કરશો?
સાહેબ, અમે ડબલ કોર્ટમાં કોર્ટમાં તો પિટિશન કરવાના છીએ, અમે કોર્ટમાં તો આગળ પિટિશન કરવાના છીએ. પણ જે લોકોનો આક્રોશ છે, જે લોકો આનાથી નારાજ થયા છે, એમને હાલ સૌથી પહેલા તો મારે કંટ્રોલ કરવા છે કે અમે અમે કોઈને કોઈ ધમાલ મસ્તી નથી કરવી, પણ જરૂરત પડશે તો હવે એ પણ કદમ લેશું. પણ હાલ અમે શાંતિપૂર્વક સમાધાન કરવા માંગીએ છીએ.
સુપ્રીમ કોર્ટના નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સુપ્રીમ કોર્ટનો નિર્ણય સાહેબ, આ નિર્ણય છે હાઈકોર્ટનો. હાઈકોર્ટના પછી હાઈકોર્ટનો નિર્ણય છે, હાઈકોર્ટ પર અમે ડબલ બેન્ચમાં જશું અને ખોટો નિર્ણય છે સાહેબ.
હાઈકોર્ટ.
આપને આપ કદાચ એક મીડિયા વાળા છો તો આપને જજના જે વિડીયો છે એ આપ વાયરલ નથી કરી શકતા, આપને કોર્ટ રૂમના વિડીયો, બટ કોર્ટ રૂમમાં જે આર્ગ્યુમેન્ટ લાઈવ દેખાય છે એ વિડીયો રેકોર્ડિંગ છે અમારા પાસે. અને એમાં કેવી રીતે હસી મજાકમાં એ કહે છે, એમાં અર્ચના આચાર્યબેન તો એવું કહે છે કે અમે રાજાને તેડવા જઈએ છીએ. આ તેડવાની વાત નથી આવતી, એ વાત એવી છે કે આપના ઘરે પણ કોઈ મહેમાન આવતો હોય તો નાનો બાળક આવતો હોય એને આવકારવા જઈએ આપણે, એ વાત છે. કોઈ અમારા ઘરે કોઈ તેડવા નથી આવતું. અને આજની પરંપરા નથી, હજાર વર્ષ જૂની પરંપરા છે.